રાંદેર પોલીસ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રાંદેર વેપારીઓ અને કાપડના વેપારીઓ પાસેથી મોટા ગુલામ મેમણ ફૈઝલ હબીબ ચાંદીવાલા અને એઝાઝ બાટલા ડાયર ને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી વેપારીઓ પાસેની છેતરપિંડીથી મેળવેલ કાજુ બદામ લાકડાની પ્લાય કાપડના રોલ તથા મુદ્દા માલ

ભાઈ મે મેમન અને બીજો છે મોહમ્મદ ફૈજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા આ બંને જણા પહેલાં તો રાંધેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા એ બાતમી મળેલી પોલીસને એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પરથી બીજા વેપારીઓ પાસેથી દીધેલ હોવાની માહિતી આપેલ જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પૂર્ચોના માણસો સાથે તપાસ કરતાં એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે એ બધાની કિંમત આશરે પાંચ લાખ જેવી થાય છે એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે